તે દર્શક મિત્રો, આજે તારીખ 6/4/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ વરિયાળીની હરાજી જોઈશું આપણે. હવે આજે વરિયાળીના ભાવ બહુ જ નીચા છે. 1000થી માંડીને ઊંચામાં 1400ના નામ પડ્યા છે ખાલી અને આવક છે 200 વાહનની.
ભાઈ 1100, ભાઈ 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100, ભાઈ 1100, ભાઈ 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100 રમા 1100, ભાઈ 1100, ભાઈ 1100 રૂપિયા, 1100, 1100, હે 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 80, ભાઈ 1180 રૂપિયા, 80 અજંતા કરો ભાઈ.
નાથાભાઈ છૈડા, જૈનમ કોટન.
1180.
ભાઈ 1100, ભાઈ 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100, ભાઈ 1100, ભાઈ 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100. હાલ ભાઈ 1150 રૂપિયા, ભાઈ 50 રૂપિયા, 50 રૂપિયા, 50, 1050, ભાઈ 1050 રૂપિયા, 55, 60, 65, 70, 75, 80, 80, ભાઈ 1080, ભાઈ 1080 રૂપિયા, 85, હા રમાને 90, 95, 95 રૂપિયા, 95 રૂપિયા અજંતા કરો ભાઈ.
સુપર, સુપર.
ભાઈ 1100, ભાઈ 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100, ભાઈ 1150 રૂપિયા રમા, ભાઈ 50 રૂપિયા, 50 રૂપિયા, 50, 1050, ભાઈ 50 રૂપિયા, 50 રૂપિયા, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1100, 5, 10, 5 રૂપિયા, 1110, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 1150 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 55, 12, 55, ભાઈ 1255 રૂપિયા અજંતા કરો ભાઈ.
હલો, કલર કટિંગ નો દાણો, ફૂલ ગેરંટી વાળો માલ, ધોબાળા ધોબાળા.
ભાઈ 1150, ભાઈ 1150 રૂપિયા, 50 રૂપિયા, 50, ભાઈ 1150, ભાઈ 1150 રૂપિયા, 50, 1150, 1100, ભાઈ 1100 રૂપિયા, 1100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, ભાઈ 1195, બસરો, ભાઈ 1195 અજંતા કરો ભાઈ.
ફૂલ ગેરંટી વાળો માલ છે ભાઈ, સાફ સુફ વાળો માલ ભાઈ. 11.
ભાઈ 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100, ભાઈ 1100, ભાઈ 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100, રમા 1050, ભાઈ 1050 રૂપિયા, 50 રૂપિયા, 50, 1050, ભાઈ 1050, 50 વિપુલ, 1050, 1050, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 45, ભાઈ 45 રૂપિયા, 45 રૂપિયા.
લોયા, લોયા સુપર લોયા, જુવાન સંઘભાઈ લોયા.
ભાઈ 1225 રૂપિયા, 25 રૂપિયા, 25, 12 25, ભાઈ 1225 રૂપિયા, 25 રૂપિયા, 25, 12 25,
સુપર ક્વોલિટી લોયા.
12 25, વિપુલ 1225 ભાઈ 1225 રૂપિયા 25 30 35 40 45 50 55 55 1255 મહેમાન ભાઈ 1255 રૂપિયા 55 થયા 60 65 ભાઈ 65 રૂપિયા 65 અજંતા કરો
સુપર છે ભાઈ.
ભાઈ 1100 રૂપિયા 1100 1050 ભાઈ 1050 રૂપિયા 50 રૂપિયા 50 વિપુલ 50 હજાર ખરા ભાઈ 1000 રૂપિયા 1000 રૂપિયા 1000 1000 રમા 5 10 15 20 25 30 35 40 45 50 55 60 60 ભાઈ 1060 રૂપિયા
1060 રૂપિયા વિશ્વાસ.
ભાઈ 1150 1150 રૂપિયા 50 રૂપિયા 50 ભાઈ 1150
હલો ભાઈ, સુપર માલ આવી ગયો ભાઈ. રતન પર, રતન પર.
ભાઈ 1150 રૂપિયા 50 રૂપિયા 50 રમા 50 ભાઈ 1150 પૂરા હાલ ભાઈ 1100 રૂપિયા 1100 રૂપિયા 1100 ભાઈ 1100 બસરું વિપુલ ભાઈ 1100 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 75 75 ભાઈ 75 રૂપિયા 75 રૂપિયા અજંતા કરો ભાઈ.
સુપર માલ આવી ગયો ભાઈ, સુપર.
ભાઈ આના 1125 રૂપિયા 25 રૂપિયા 25 ભાઈ 11
એટલે બહુ ગેરંટી વાળો માલ છે ભાઈ.
ભાઈ 1125 રૂપિયા 25 રૂપિયા 25 રમા 25 આ પડે હે હસાના ખરા તો હાલો 1125 ભાઈ 1125 રૂપિયા 25 રમા 30 35 40 45 50 55 60 65 70 75 ભાઈ 1175 રૂપિયા 75 દેવ કૃપા કરો ભાઈ. ભાઈ 1100 1100 રૂપિયા 1100 રૂપિયા 1100 ભાઈ 1100 ભાઈ 1100 રૂપિયા 1100 રૂપિયા 1100 ભાઈ 1000 ભાઈ 1000 રૂપિયા 1000 રૂપિયા 1000 રમા 1000 ભાઈ 1000 રૂપિયા 1000 રૂપિયા 1000 વિપુલ 1000
એ બરવાળા બરવાળા વસ્તુ સુપર બરવાળા. સારું છે, સારું છે, સારું. એ હાલ હાલ હાલ, સારું છે બરવાળા. એ જિજ્ઞેશભાઈ બરવાળા અહીંયા.
ભાઈ 1000 ચામુંડા કરો. માલ આવશે એક તારો આવશે હો. ભાઈ 1100 ભાઈ 1100 રૂપિયા 1100 રૂપિયા 1100 ભાઈ 1100 ભાઈ 1100 રૂપિયા 1100 રૂપિયા 1100 50 ભાઈ 50 રૂપિયા 50 રૂપિયા 50 વિપુલ 50 1000 50 ભાઈ 1050 રૂપિયા 50 રૂપિયા 1000 કરા 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 80 1080 રૂપિયા
આમાં લખો ભરતભાઈ, ભરતભાઈ બોડી. કુણાલ. 32 નંબર.
1080.
1150 ભાઈ 1150 રૂપિયા 50 રૂપિયા 50 ભાઈ 50 32 55 60 65 70 75 80 85 90 95 1200 5 10 10 1210 15 રમા 20 25 30 35 40 45 50 55 55 ભાઈ 1260 60 65 70 75 80 85 ભાઈ 85 90 95 30 35 40 45 50 55, 60, 65,
1395 ઊંચા ઊંચા ભાવ. Body Naresh, body brothers.
હાલો ભાઈ, બોડી પીપળે, હાલો ભાઈ.
Body brothers.
ભાઈ 900,
કસરુભાઈ આશીર્વાદ આપતા હોય.
ભાઈ 900 હાલે પૂરા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 90, 95, 1000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 45, ભાઈ 1045 રૂપિયા, 45 રૂપિયા.